નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવી માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. GSRTC હેલ્પર ભરતીની પસંદગી યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો આપણે આ વિડીયોની અંદર તમે મેરિટ યાદીના ડાઉનલોડ કરશો, કેટેગરી વાઇઝ મેરિટ યાદી કેટલી છે, સ્થળ પસંદગી કઈ તારીખથી કઈ તારીખ સુધી રાખવામાં આવી છે તે સંપૂર્ણ માહિતી આપણે અહીં જોવાના છીએ. આપણે પ્રથમ અહીં GSRTCની વેબસાઇટ ઉપર જઈ અને તમે કામચલાઉ જે પસંદગી યાદી છે તે કેવી રીતના ડાઉનલોડ કરશો તેની માહિતી જોઈએ. તો પ્રથમ તમારે ગૂગલ ઉપર જવાનું રહેશે. ગૂગલમાં તમારે GSRTC નામની વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. તમે જેવા જ GSRTCને સર્ચ કરશો એટલે એક મેન ટેબ અહીં તમને જોવા Gujarat State Road Transport Corporation, ત્યાં ક્લિક કરવાનું રહેશે. તમે જેવા ક્લિક કરશો તેવા જ તમે GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની વેબસાઇટના હોમ પેજ જોવા મળશે. હવે મિત્રો, તમારે આ પેજને સ્ક્રોલ કરી અને નીચે જવાનું રહેશે. ત્યાં તમને અહીં આપવામાં આવેલા મેનુ બાર જોવા મળશે. તો તમારે અહીં રિક્રુટમેન્ટ નામનું જે મેનુ બાર છે તેની ઉપર અહીં ક્લિક કરવાનું રહેશે. તમે ત્યાં ક્લિક કરશો તેવું જ એક નવું પેજ ઓપન થશે, જેની અંદર તમને ડાઉનલોડ કોલ લેટર રિઝલ્ટ તેવું લખેલું અહીં જોવા મળશે. તો અહીં તમને પ્રથમ જાહેરાત ક્રમાંક GSRTC 2024-25-47 નંબરની જાહેરાત છે. મેકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાના ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી લખેલું હશે. અહીં બાજુમાં તમને ડાઉનલોડ અને નો લોગો જોવા મળશે. તો તમે અહીં પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમારા પીસી અથવા તો મોબાઈલની અંદર એક પીડીએફ ડાઉનલોડ થશે. તો ચાલો આપણે આ પીડીએફને ડાઉનલોડ કરી અને તેને ઓપન કરીએ. પીડીએફ ડાઉનલોડ કરી લીધી છે. તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ, જાહેરાત ક્રમાંક GCRT/2024-25/47 અન્વયે મેકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાના ઉમેદવારોની કામચલાઉ પસંદગી. આ પસંદગી યાદી મિત્રો તારીખ 29/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે. અહીં મહત્વની સૂચનાઓ આપણે પ્રથમ જોઈએ અને ત્યાર પછી આપણે કેટેગરી વાઇઝ મેરિટ યાદી કેટલી છે તે પણ અહીં જોઈશું. તો પ્રથમ સૂચના છે કે આ કામચલાઉ પસંદગી યાદીમાં નામ જાહેર થવા માત્રથી ઉમેદવારોને નિમણૂકને પાત્ર બનતા નથી. સૂચના નંબર 2 છે કે ઉમેદવારે નિગમ દ્વારા આપવામાં આવેલ પત્રના આધારે જે તે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જન શ્રી સમક્ષ ઉપસ્થિત થઈને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ તથા સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકાર શ્રી પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવી રજૂ કરવાનું રહેશે. મિત્રો, અહીં તમારે એક નોંધ લેવાની જરૂર છે કે આ સર્ટિફિકેટ જ્યારે તમને નિમણૂક પત્ર આપવામાં આવે અને તમે જે વિભાગમાં હાજર થવા જ્યારે જાઓ છો ત્યારે આ પ્રમાણપત્રો મેળવવાના થશે. એટલે અત્યારે તમારે આ પ્રમાણપત્રો બાબતે કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું થતું નથી. 3 નંબરની સૂચના છે કે જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ઉમેદવારોએ નિમણૂકના વિભાગ ખાતે ઓછામાં ઓછા 5 વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. આ સમયગાળા દરમિયાન આંતર વિભાગીય બદલીનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. વહીવટી કારણોસર બદલી કરવાની નિગમને અબાધિત હક રહેશે. ઉમેદવાર દ્વારા એક વખત વિભાગ ડેપોની પસંદગી કર્યા બાદ તેમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે નહીં. નિગમના નીતિ નિયમો, નોકરીની શરતો મુજબ યોગ્ય જણાય તેમને વિભાગ દ્વારા નિમણૂક આપવા કાર્યવાહી કરવામાં આવશે. વિભાગના રોસ્ટર પોઈન્ટ મુજબ જરૂરિયાત પ્રમાણે જે તે વિભાગ ખાતે વહીવટ દ્વારા બદલી કરવામાં આવશે. સૂચના નંબર 4 છે, જે ઉમેદવારો દ્વારા ગુજરાત રાજ્ય સિવાયના બહારના રાજ્યની માર્કશીટ, અન્ય દસ્તાવેજો રજૂ કરેલ છે તેવા ઉમેદવારોની માર્કશીટની ખરાઈ થયા બાદ જ નિમણૂક આપવામાં આવશે. 5 નંબરની સૂચના છે કે કામચલાઉ પસંદગી યાદી પર સમાવિષ્ટ થયેલા ઉમેદવારોએ નિમણૂક માટેના વિભાગની સ્થળની ઓનલાઈન પસંદગી તારીખ 30/12/2025થી તારીખ 31/12/2025 પૈકી કોઈ એક દિવસે કચેરી સમય દરમિયાન પોતાના વતનના જિલ્લાની નજીકની નિગમની વિભાગીય કચેરી ખાતે રૂબરૂ ઉપસ્થિત રહી સ્થળ પસંદગી કરવાની રહેશે. જે આધારે ઉપલબ્ધ જગ્યાઓ પ્રમાણે મેરિટના ક્રમાનુસાર વિભાગની ફાળવણી કરવામાં આવશે. સૂચના નંબર 6 છે મિત્રો કે જે હેન્ડીકેપ કે દિવ્યાંગ ઉમેદવારો છે તેમના માટેની છે. જો જે મિત્રોને આ લાગુ પડતું હોય તે જોઈ લેવા વિનંતી છે. 7 નંબરની સૂચના છે કે મહિલા ઉમેદવારો ઉપલબ્ધ થયેલ ન હોય, જાહેરાતની સૂચના નંબર પીની પેટા સૂચના 2 મુજબ તેઓની બાકી રહેલી જગ્યા જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારોને ફાળવવામાં આવેલી છે. 8મા નંબરની સૂચના છે કે કામચલાઉ પ્રતીક્ષા યાદી હવે પછી અલગથી નિગમની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે ઘણા મિત્રો પ્રતીક્ષા યાદીની જે વાત કરતા હોય છે તેમણે ધ્યાન દોરવાની જરૂર છે કે પ્રતીક્ષા યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. કામચલાઉ પસંદગી યાદી માટે જે તે કેટેગરીમાં કટ ઓફ મેરિટ નીચે મુજબ છે. તો મિત્રો, આપણે હવે નીચે મુજબનું cut off merit category wise જોઈએ. મિત્રો, અહીં કેટેગરીનું નામ આપણને આપવામાં આવ્યું છે અને કટ ઓફ માર્ક્સ કેટલા સુધી અહીં અટક્યું છે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તો બિન અનામત એટલે કે જનરલ પુરુષ ઉમેદવારો માટે અહીં કુલ 68.576 માર્ક્સના કટ ઓફ રહ્યું છે. જ્યારે બિન અનામત સ્ત્રી ઉમેદવારો એટલે કે મહિલા ઉમેદવારોનું કટ ઓફ જોઈએ તો 49.750 માર્ક્સનું કટ ઓફ અહીં રહેલ છે. જ્યારે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે EWS પુરુષ ઉમેદવારો માટે અહીં 60.444 માર્ક્સનું કટ ઓફ રહ્યું છે. શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં પુરુષ ઉમેદવારો માટે કટ ઓફ 65.311 માર્ક્સ રહેલ છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી ઉમેદવારો માટે 65.705 માર્ક્સનું કટઓફ છે, જ્યારે એસટી ઉમેદવારો માટે 61.458 માર્ક્સનું કટઓફ રહ્યું છે. અહીં આપણે ઉપર દરેક કેટેગરીનું કટઓફ જોયું. આ કોષ્ટકની અંદર માજી સૈનિક દિવ્યાંગ કેટેગરીની અંદર જે ઉમેદવારો આવે છે તેમનું પણ અહીં કટઓફ આપવામાં આવ્યું છે. જો તમે આ કેટેગરીમાં આવતા હોય તો જરૂરથી આ કટઓફ જોઈ લેવા વિનંતી છે. તો આ પીડીએફની અંદર પ્રથમ તમને બિન અનામત એટલે કે જનરલ ઉમેદવારોનું મેરિટ અહીં તમને આપવામાં આવ્યું છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોનું મેરિટ આપવામાં આવશે, ઈડબ્લ્યુએસના ઉમેદવારોનું મેરિટ આપવામાં આવશે, એસટી અને એસસી ઉમેદવારોનું મેરિટ તમને જોવા મળશે. તમે જે કેટેગરીમાં આવતા હોય તે કેટેગરીનું મેરિટ તમારે અહીં જોઈ લેવાનું રહેશે. આ પીડીએફની અંદર કુલ 30 પેજની અંદર આ મેરિટ યાદી મૂકવામાં આવી છે. તમે જે પણ કેટેગરીમાં આવતા હોય તે કેટેગરી પ્રમાણે તમારું મેરિટ તમારી જાતે આ પીડીએફ ડાઉનલોડ કરી અને જોઈ લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી GSRTC 2024-25/47 અન્વયે મેકેનિકલ સાઇડની હેલ્પર કક્ષાના ઉમેદવારોની કામચલાઉ પસંદગી યાદી કઈ રીતના ડાઉનલોડ કરવાની છે અને તમારું મેરિટ પણ તમારે કઈ રીતના જોવાનું છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.